બનાસકાંઠા જિલ્લાની ચકચારી સળગેલી કાર અને કારમાંથી મળેલ માનવ કંકાલના કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. પોતે લીધેલી લોનનો ક્લેમ પાસ કરાવવા આખું તરખત રચનાર અને છેલ્લા 10 દિવસથી આગ્રા, મથુરા અને અયોધ્યામાં નાસતો ફરતો ભાગતો દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ રાજપૂતને પોલીસે પકડી લીધો છે. હવે મોટા ખુલાસા થશે. બનાસકાંઠા જિલ્લાની ચકચારી સળગેલી કાર અને કારમાંથી મળેલા માનવ કંકાલના કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. પોતે લીધેલી લોનના ક્લેમ પાસ કરાવવા આખું તરખત રચનાર અને છેલ્લા 10 દિવસથી આગ્રા, મથુરા અને અયોધ્યા નાસતા ભાગતા ફરતા દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ રાજપૂત પોલીસને હાથે લાગી ગયા છે. બનાસકાંઠા એલસીબી પોલીસે ભગવાનસિંહને દબોચી તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. જોકે મુખ્ય સૂત્રધાર ભગવાનસિંહ હવે પોલીસને હાથે લાગતા કેસમાં મસ્ત મોટા ખુલાસા પણ થયા છે. ત્યારે અત્યારે તો પોલીસે ભગવાનસિંહની અટકાયત કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ધનપુરા ગામની સીમમાંથી 10 દિવસ અગાઉ એટલે કે 27 ડિસેમ્બરની વહેલી સવારે સળગી ગયેલી હાલતમાં એક કાર મળી આવી હતી ને આ કારમાં અંદરથી એક માનવ કંકાલ પણ મળી આવ્યું હતું. જોકે સળગેલી ગયેલી કાર અને તેની અંદરથી મળેલા આ માનવ કંકાલે બનાસકાંઠા પોલીસ સામે તપાસની એક મોટી ચેલેન્જ ઊભી કરી દીધી હતી, કારણ કે સળગી ગયેલી કાર કોની એ તો પોલીસ તપાસમાં જાણવા મળી ગયું, પરંતુ તેની સાથે પોલીસને જે કડીઓ જાણવા મળી તે કડીઓથી તો પોલીસ જ હચમચી ગઈ હતી. પોલીસે ઘટનાને લઈ તપાસ કરી તો સળગી ગયેલી કાર ઢેલાણાના દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ રાજપૂતની હોવાનું ખુલ્યું, જેથી પોલીસે એક સમય એવું લાગી ગયું કે ભગવાનસિંહ જ આ કારની અંદર બળીને ખાખ થઈ ગયા હશે. પરંતુ તે બાદ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી તો પોલીસને જાણવા મળ્યું કે માનવ કંકાલ ભગવાનસિંહ નથી, પરંતુ ભગવાનસિંહે પોતે લીધેલી લોનનો ક્લેમ પાસ કરાવવા આખું તરકટ રચ્યું છે. તો હવે આ માનવ કંકાલ કોનું તે પોલીસ માટે તપાસનો વિષય બની ગયું. પરંતુ પોલીસને આ તપાસ માટે જરૂર હતી ભગવાનસિંહની, પરંતુ ભગવાનસિંહ આ ઘટનાને અંજામ આપ્યા બાદ ફરાર થઈ ગયો હતો, જેને લઈ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ હાથ ધરી તો પોલીસને હાથે લાગી ગયા ભગવાનસિંહ સાથે આ કાવતરામાં સંડોવાયેલા તેના 3 સાગરીતો. અને પોલીસે સાગરીતોની પૂછપરછને આધારે તપાસ હાથ ધરી તો ભગવાનસિંહે વીમાનો ક્લેમ પાસ કરાવવા ઢેલાણા ગામના સ્મશાનમાંથી દાટેલો એક મૃતદેહ બહાર કાઢી આ કારની અંદર સળગાવી દીધો હોવાનું પોલીસને જાણવા મળ્યું. જોકે પોલીસે સ્મશાનમાં જઈ તપાસ કરી તો તે ખાડામાં રહેલો મૃતદેહ પણ ગાયબ હતો. જોકે તે સમયે પોલીસને એવું થઈ ગયું કે ભગવાનસિંહ આ મૃતદેહને આ કારમાં સળગાવી દીધો છે, પરંતુ તે બાદ પોલીસને આ માનવ કંકાલના પ્રાથમિક ફોરેન્સિક પીએમ રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે આ માનવ કંકાલ જૂનું નથી, કારણ કે માનવ કંકાલમાંથી મળી આવ્યું છે યુરિન. જોકે તે બાદ પોલીસે પોતાની તપાસ વધુ તેજ કરી આ ઘટનામાં સંડોવાયેલ વધુ 2 આરોપીને દબોચી લીધા ને તેમની પૂછપરછ કરી. જોકે પોલીસ તપાસમાં જ હતી અને તે દરમિયાન જ અમીરગઢ પોલીસ મથકે ગુમશુદા વ્યક્તિની અરજી દાખલ થઈ, જેમાં ભગવાનસિંહનું નામ જોવા મળ્યું. અમીરગઢડા વિરમપુર ગામના રેવાભાઈ ગામિત ઠાકોર કે જેઓ 26 ડિસેમ્બરે ભગવાનસિંહ પોતાની સાથે પોતાની હોટલમાં કામ કરવાનું કહી અને લઈ ગયા હતા ને તે બાદ રેવાભાઈ ગામિતી ઘરે નહોતા પહોંચ્યા અને તે જ કારણે તેમના પરિવારે ગુમ થઈ ગયા હોવાની અમીરગઢ પોલીસ મથકે અરજી આપી હતી. જોકે પોલીસને જાણ થતાં જ પોલીસે ઝડપાયેલ 5 આરોપીના રિમાન્ડ લીધા અને રિમાન્ડમાં આરોપીઓએ આ આખો વીમો પાસ કરાવવાના ભગવાનસિંહના આ તરખટમાં રેવાભાઈ ગામિતીની હત્યા કરી તેના મૃતદેહને કાર સાથે સળગાવી દીધા હોવાનો ઘટસ્ફોટ કરી દીધો.
જોકે પોલીસને એક બાદ એક કડીઓ તો મળી, પરંતુ ભગવાનસિંહ પોલીસને નહોતો મળી રહ્યો અને ભગવાનસિંહને જ શોધવા પોલીસ માટે એક ચેલેન્જ હતી. પરંતુ કહેવાય છે, પાપ છાપરે ચડીને પુકારે છે. આખરે ઘટનાને અંજામ આપ્યાના 10 દિવસ સુધી યુપીના મથુરા, આગ્રા, અયોધ્યા નાસ્તા ભાગતા ફરતો ભગવાનસિંહ આખરે 10 દિવસ બાદ બનાસકાંઠા એલસીબીએ ચેકપોસ્ટ પરથી દબોચી લીધો ને તે બાદ તેની પ્રાથમિક પૂછપરછ કરી તો ભગવાનસિંહે રેવા ગામિતીની માત્ર હત્યા જ ન કરી હતી, પરંતુ તેની હત્યા કર્યા બાદ તેને કારની અંદર સળગાવવાનો હતો અને તે પહેલા ભગવાનસિંહે હોટલની પાછળ આવેલી ઓરડીમાં રેવાભાઈ ગામિતીના મૃતદેહને લઈ જઈ એક સ્ટવ ચાલુ કરી તેની પર રેવાભાઈ ગામિતીના મૃતદેહનું મોઢું બાળી નાખ્યું, જેથી જો કારમાં રેવાભાઈ ગામિતનો મૃતદેહ અડધો સળગે તો પણ કોઈ ઓળખી ન શકે અને લોકો એવું જ માને છે કે ભગવાનસિંહ બળીને મરી ગયો છે અને ભગવાનસિંહનો ક્લેમ પાસ થઈ જાય. જોકે પોલીસે ભગવાનસિંહની મોડસ ઓપરેન્ડી જાણી લીધી, પરંતુ ભગવાનસિંહને આવો વિચાર આવ્યો ક્યાંથી તે જાણવા પોલીસે તપાસ કરી તો ભગવાનસિંહે ક્રાઇમની સિરિયલો જોઈ અને તેમાંથી જ વિચાર કરી આ તરખટ રચ્યું હતું. જોકે પોલીસ તો ભગવાનસિંહની પ્રાથમિક પૂછપરછ કરી છે, હજુ પોલીસની કડક તપાસમાં આ ભગવાનસિંહ અનેક ખુલાસા કરી શકે છે, પરંતુ પોલીસ હવે આ ભગવાનસિંહની કડક પૂછપરછ માટે તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે રિમાન્ડ બાદ ભગવાનસિંહના આ તરખટમાં અનેક નવા ખુલાસા થઈ શકે છે.
તારીખ 27/12/2024ના રોજ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક એસ્ટીમ કાર કે જે સળગેલી હાલતમાં મળે છે અને તેની અંદરથી એક વ્યક્તિ પણ જે પૂરેપૂરી સળગેલી હાલતમાં મળે છે. ત્યારબાદ પોલીસ તેની અંદર આગળ ફરિયાદ દાખલ કરી અને પોલીસ જે છે છાનબીન કરે છે. તે વખતે એવું જણાઈ આવતું હતું કે જે કારના માલિક છે, એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાર, તેઓ અંદર સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે. પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપણે પ્રેસ કરી અને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ જેની ઉપર દેવું થઈ ગયું છે 1 કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની ડેડ બોડી હતી એને સળગાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો. પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી. એ ડેડ બોડી કંકાળ હતી, જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એક કંકાળને બાળી દે છે. અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેતી ઉર્ફે ઠાકોર હું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી. પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે. અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક 4x4ની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર, જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાય નહીં અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે. અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે. ત્યારબાદ જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસ્ટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે.
જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપતસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે. પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફએસએલની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ 7 જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે 2 યુવકો કે જેમણે લાશ બહાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટક કરેલી છે. આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ 9 જેટલા આરોપીઓની અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. Thank you.
દલપતસિંહને આ વિચાર ક્યાંથી આવ્યો?
હું આપણે જણાવું કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ કરીને જે મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા, આ સમગ્ર વિગતો તેણે ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે.
સાહેબ, ફરાર.
મુખ્ય આરોપી ક્યાંથી પકડાયા છે?
મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચેકપોસ્ટ દ્વારા ત્યાંથી પકડેલો છે.
સાહેબ, તપાસમાં એવું ખુલ્યું છે કે આરોપી ક્યાં ક્યાં ગયો હતો, ફરાર થયો હતો?
જી બિલકુલ, એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર બી ગયો હતો તે પણ તપાસમાં ખુલેલું છે અને આજે એમની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસ એમાં આગળ વધારવામાં આવશે.
સાહેબ, એની જે પોલિસી છે, ક્લેમ મંજૂર કરાવવાનો હતો, એની પણ તપાસ થવાની છે, તો કયા એના એજન્ટો હતા અને એ પ્રકારની તપાસ થશે?
જી બિલકુલ, એણે એલઆઈસીની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે. આ સિવાયની એક્સિડેન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની બી પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
ઓકે.